અમરેલીમાં જઈને આ બાબતનો ઝંડો લઈને આવી પ્રવૃત્તિઓ જે ચલાવતા હોય પોલીસ એ બંધ કેમ થાય એ કામ કરવામાં કોઈ પાછી પાની નહીં કરું.
નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. અમરેલી પોલીસ અને વિવાદ એ બંને એક સાથે ચાલે છે. નાની નાની વાતમાં અમરેલીના પોલીસ અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અથવા તો અગ્રણીઓની સાથે આખડે છે અને પછી વાકયુદ્ધ શરૂ થાય છે. અમરેલી જિલ્લાના લીલિયા ખાતે એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે ગયેલા અમરેલીના એસપી સંજય ખરાત અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે બોલાચાલી થઈ. મામલો એવો હતો કે દારૂ અને રેતી ખનનના મામલે ભાજપના કાર્યકરો એસપીને રજૂઆત કરવા માટે ગયા, ત્યારે એસપી સંજય ખરાતે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયો કઈ રીતે ચાલે છે એની અમને ખબર છે અને તમે આવી બધી બાબતોની રજૂઆતો લઈને નહીં આવો. રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે અને પોલીસ અધિકારીઓ આવી ઉદ્ધત ભાષામાં વાત કરે છે, જેની સામે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી એમણે પણ નિવેદન આપ્યું છે અને પોલીસની આ નીતિ સામે વિરોધ વ્યક્ત કર્યો છે.
મગન છગનભાઈ દુધાતના દીકરા વિપુલભાઈ દુધાત 100% સાચા છે. એને ભૂતકાળમાં પણ દારૂ, રેતી જેવા ગેરકાયદેસર ચાલતા કામો સામે અનેક વખત રજૂઆતો કરી છે. તો જ્યાં સુધી અમે સક્રિય છીએ, અમે હાથ પગ જીભ ચલાવી શકીએ એમ છીએ કે હજી કોઈ કર્મચારી અધિકારી ભાજપ કાર્યાલય કેમ ચાલે એવી ધમકાવીને ભાજપના કાર્યકર્તાઓને મૂંગા કરવા માટેનો પ્રયાસ કરશે તો હું લેશ માત્ર ચલાવી લેવો નથી. જિલ્લાભરના જૂનાથી માંડીને નવા કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓને સહિત બધાને નિમંત્રણ કરીને ભાજપ કાર્યાલય બંધ કરાવનાર અધિકારીનું મોઢું બંધ કરાવવા માટે ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ સામે મોઢું બંધ કરીને ભાજપ કાર્યાલય બંધ કરવાની વાતો કરે છે, એને અટકાવવા જે કાંઈ કરવું પડતું છે એ બધું જ કરવા માટે હું થોડા સમયમાં મારા બાકીના રાજ્યોના કાર્યક્રમ પતાવીને અમરેલીમાં જઈને આ બાબતનો ઝંડો લઈને આવી પ્રવૃત્તિઓ જે ચલાવતા હોય પોલીસ એ બંધ કેમ થાય એ કામ કરવામાં કોઈ પાછી પાની નહીં કરું. અને પાયલ ગોટીનો સવાલ છે ત્યારે પણ હું જેલમાં જઈને પણ એને મળ્યો છું, ત્યારે પણ હું ચૂપ નથી બેઠો.
પોલીસ આજે અસત્યના માર્ગે જઈ રહી છે. એના કારણે અમરેલીમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિ, અસામાજિક પ્રવૃત્તિ, દારૂ કે રેતીના ખનન, આ બધી પ્રવૃત્તિઓ એમ મને કહેવામાં હવે સંકોચ નથી થતો કે સંજય ખરાત એસપીના આશીર્વાદથી કે શુભ લાગણીથી ચાલતી હોય એ પ્રશ્નાર્થ ઊભો થયો છે. આ બાબતની ઇન્કવાયરી કરીને બધી જ ઇન્કવાયરીઓ સબૂત સાથેની એકઠી કરીને સરકાર સમક્ષ રજૂઆત કરીને આ બાબતમાં તટસ્થતાથી પગલાં લેવાય આ બાબતની કાર્યવાહી કરવા માટે માગણી કરીશ.
વાસ્તવમાં અમરેલી પોલીસ અને ભાજપના કાર્યકરો નાની નાની વાતોમાં પણ આમને સામને આવી જાય છે અને પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરવાનો પ્રયત્ન કરે છે. મિત્રો, આપણને યાદ હશે કે અમરેલીમાં જ પાયલ ગોટી કાંડ થયો હતો. પાયલ ગોટી એ પત્ર ટાઈપ કર્યો હતો, એ નોકરી કરે છે અને એણે પત્ર ટાઈપ કર્યો હતો. ત્યારબાદ આ દીકરીની રાત્રિના સમયે મહિલા પોલીસ વગર ધરપકડ કરવામાં આવી હતી અને પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અમરેલીમાં. આવા પ્રકારના વિવાદો હજી શાંત નથી થયા ત્યાં આ નવો જ વિવાદ સામે આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે અન્ય કોઈ પણ સામાન્ય લોકો જ્યારે પોલીસની સામે રજૂઆત કરવા આવે ત્યારે એને સાંભળવાનું કામ છે એનું. એ સાંભળ્યા વગર એ લોકોને અરીસો બતાવવાનો પ્રયત્ન કરવાનો આ જે ખેલ શરૂ થયો છે એને કારણે રાજકીય નેતાઓ અને પોલીસ એની વચ્ચે પણ વાતે વાતે વાદ અને વિવાદ થતા રહે છે. આ વિવાદમાં પણ હવે આગળ વધશે એવું લાગી રહ્યું છે અને આ વિવાદને કારણે કદાચ અમરેલી જિલ્લા પોલીસના બે ચાર અધિકારીઓની બદલી પણ થઈ જાય એવું પણ બની શકે, અથવા તો આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે જેમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે, અમરેલી ભાજપના અગ્રણીઓમાં પણ રોષ છે અને એ લોકો આ સમગ્ર બાબત ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના ધ્યાન પર પણ લાવવાના છે. જોકે આવી જ ગઈ છે, ઓલરેડી રજૂઆત થઈ ગઈ છે એમને પણ. અને કોઈ પોલીસ અધિકારી કોઈ રાજકીય પાર્ટીનું કાર્યાલય કેવી રીતે ચાલી રહ્યા છે એના બાબતની કોમેન્ટ કરે તો એ કેટલા અંશે વ્યાજબી છે? પ્રજા તો તમારી પાસે રજૂઆત કરવા આવશે, કેમ કે પ્રજા કાયદો અને વ્યવસ્થાની તમારી પાસેથી અપેક્ષા રાખે છે, પરંતુ પ્રજાની આ વાતને સાંભળવી, એની રજૂઆતને ધ્યાને લેવી, એને લગતી કાર્યવાહી કરવી એ ફરજ તમારી છે. એ લોકો શું કરે છે કે એનું કાર્યાલય કેમ ચાલે છે એ વાત બે નંબરની છે, એને જોવા માટે બીજી વ્યવસ્થા છે અને એ લોકો એનું કામ સુપેરે કરે છે. પોલીસ જો અધિકારીઓ જો આ પ્રમાણેના વર્તન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કરતા હોય તો બીજી એક વાત એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સમજી લેવાની જરૂર છે કે હવે તમારું વર્ચસ્વ અધિકારીઓ ઉપર રહ્યું નથી, તમને કોઈ ગણકારતું નથી.
અને ભાજપના જ રાજમાં આ પ્રમાણે ભાજપના કાર્યાલય અંગેની જે ટિપ્પણી કરવામાં આવે તો એ સાંભળી અને બેસી રહે તો એ ભાજપની નપાણિયાગીરી ગણાશે. મારા શબ્દોમાં કહું તો કે પાણી વગરની નેતાગીરી હોય ત્યાં પોલીસ અધિકારીઓ આવા પ્રકારના નિવેદનો કરવાની જરૂરત કરે છે અને આવા પ્રકારે વિવાદાસ્પદ નિવેદનો આપે છે. અને કાર્યાલયનો વહીવટ કેવી રીતે ચાલે છે એ કહેવાનો અર્થ શું, એ ઘણું બધું કહી જાય છે આ વાત. અને આ વાત ઉપરથી એક વાત ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટીએ અને એના શાસકોએ અધિકારીઓ ઉપરથી પોતાનું જે પકડ છે એ ઢીલી મૂકી છે અને કશે ને કશે એમનો હાથ પણ પથ્થર નીચે આવેલો છે, એટલે એ લોકો કોઈ પણ વિવાદમાં પડ્યા વગર આવા પ્રકારના જે ઘટનાઓ બને છે એમાં કશું જ બોલવાથી દૂર રહે છે. અમરેલીની આ ઘટના પછી એક વાત ચોક્કસ છે કે આ અધિકારીઓ ઉપર કદાચ નજીકના દિવસોમાં જ પગલાં ભરવામાં આવશે અને વધી વધીને તો એમની બદલી થઈ શકે, પણ એ બદલી પણ એવી જગ્યાએ થશે કે જ્યાં એમને સતત યાદ રહે કે ભારતીય જનતા પાર્ટી વિશેની ટિપ્પણીની આ સજા છે. હાલમાં તો આ વિવાદ અમરેલી ભાજપમાં ખૂબ મોટા પાયે ચાલી રહ્યો છે અને કાર્યકરોમાં રોષ છે, નેતાઓમાં રોષ છે અને આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં અધિકારીઓ કેમ એમને ગાંઠતા નથી, એના નેતાઓની વાત કેમ કાને નથી ધરતા, એ પણ એક પ્રશ્ન છે. આ પ્રશ્ને પણ ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીએ મનોમંથન કરવું પડશે અને એમણે સમજવું પડશે કે શા માટે આ રીતે થઈ રહ્યું છે. અમરેલીની આ ઘટના ઉપરથી બીજી એક વાત એ પણ સાબિત થાય છે કે અમરેલીના રાજકારણ ઉપર વર્ચસ્વ જમાવવા માટેના જે પ્રયત્નો છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યા છે અને અમરેલીની ભાજપની જે આંતરિક વિખવાદ છે એ પણ સપાટી ઉપર આવે એવી સંભાવના છે. ટૂંકમાં એટલું કહી શકાય કે અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે નેતાઓને ગાંઠતા નથી અને એમ મનસ્વી રીતે એ લોકો પોતાનો વહીવટ ચલાવે છે. રજૂઆતો થાય તો એની સામે જવાબ આપવો અને કાર્યવાહી કરવી એ ફરજ પોલીસની છે અને પોલીસે એ પ્રમાણે કાર્યવાહી કરવી ઘટે. ધન્યવાદ દર્શક મિત્રો, આવા જ પ્રકારના વિડીયો જોવા માટે આપ અમારી Hotline News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.